oh okay. વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલયના ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ ખાતે આજે તારીખ બાર બાર બે હજાર પચીસને શુક્રવારના રોજ રોટરી ક્લબ ઓફ વેસનગર અને નૂતન સર્વ વિદ્યાલયના સહયોગ દ્વારા સાતમો રોટરી સાહિત્ય ઉત્સવનું ત્રણ દિવસ માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેનો શુભારંભ સાકરજન પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ અને રોટરી ત્રીસ પંચાવનના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી નિગમભાઈ ચૌધરી અને રોટરી ક્લબ ઓફ વેસનગરના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ ગોસાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું આ સાહિત્ય ઉત્સવમાં નૂતન સર્વ વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી રાજેશભાઈ પટેલ નૂતન કોમર્સ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી એચ એમ પટ મહેતા પ્રોજેક્ટ ચેરમેન શ્રી રોટરીયન અનિલ પટેલ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર રોટરીયન ઉદય ઠક્કર સેક્રેટરી રોટરીયન શ્રી રાકેશ પટેલ સહિત રોટરી ક્લબના સભ્યો હાજર રહ્યા હતા આ સાહિત્ય ઉત્સવ તારીખ બાર બાર બે હજાર પચીસથી તારીખ ચૌદ બાર બે હજાર પચીસ સુધી સવારે નવ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી ચાલુ રહેશે શહેરની રોટરી ક્લબ અને ગુર્જર સાહિત્યના સહયોગથી વિવિધ પ્રકાશનોના લગભગ પચીસ હજાર જેટલા પુસ્તકોનો ખજાનો જોવા મળશે સાથે સાથે શહેરના નાના બાળકોથી માંડીને વડીલો માટે આ ખુલ્લો મંચનું આકર્ષણ જમાવ્યું છે જેવા કોઈ પણ વ્યક્તિ કવિતા ગીતો મિમિકરી વાર્તા ગઝલ ભજન લોકગીત રજૂ કરી શકે છે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેમાં આજે નૂતન સર્વ વિદ્યાલયની બાળાઓએ યોગ અને પ્રાણાયામ તથા વકૃત્વ રજૂઆત કરી સૌને મંત્રમુક્ત કરી દીધા હતા રોટરી ક્લબ ઓફ વેસનગર દ્વારા યોજાયેલા આ ઉત્સવ સાહિત્યમાં શહેરની બહેનોને પણ પ્રોત્સાહિત કરવા માટે ગૃહ ઉદ્યોગની વસ્તુઓ પણ ગોઠવવામાં આવી છે જેની ખરીદીનો લાભ પણ લેવા જેવો છે સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ફેશન ડિઝાઇનર કોર્સના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા વિવિધ આકર્ષક વસ્ત્રો પણ વેચાણ માટે મૂકવામાં આવ્યા છે રોટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા ત્રણ દિવસ સુધી યોજાયેલા આ સાહિત્ય ઉત્સવમાં શહેરના સુજ્ઞ વાચકો અને કલા સાહિત્યના શોખીનોને ખુલ્લા મંચ પરથી પોતાની પ્રતિભા રજૂ કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે આજના કાર્યક્રમ વિશે રોટરી ક્લબના પ્રમુખ શ્રી સંજયભાઈ ગોસા અને સાકરચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે જણાવ્યું હતું કે મારું નામ સંજય પટેલ છે હું રોટરી ક્લબ વિસનગરનો પ્રેસિડેન્ટ છું આજે અમે રોટરી ક્લબ વિસનગર દ્વારા ત્રણ દિવસના સાહિત્ય ઉત્સવનું અહીંયા આયોજન કરેલું છે આ ત્રણ દિવસમાં ગુર્જર સાહિત્ય દ્વારા અમે અહીંયા પ્રકાશનોના લગભગ પચીસેક હજાર પુસ્તકો અહીંયા મૂક્યા છે જેના અંદર બધું જ આવી જાય છે ત્રણ દિવસ સુધી આ ચાલશે સાથે સાથે આપ જોઈ શકો છો પાછળ ઓપન માઇક કોમ્પિટિશન પણ અહીંયા રાખવામાં આવી છે જે પણ નાના મોટા બાળકો હોય કે વડીલ હોય જે એમને પોતાની પ્રતિભા અહીંયા રજૂ કરવી હોય તો તેઓ અહીંયા પોતાની પ્રતિભા રજૂ કરી અને અહીંયા પોતાનો શોખ પણ પૂરો કરી શકે છે સાથે સાથે ગૃહ ઉદ્યોગને બઢાવો મળે એટલે મતલબ ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહન મળે એ હેતુ અમે અહીંયા ગૃહ ઉદ્યોગ માટેના પણ સ્ટોલ લગાવેલા છે સાકરચંદ પલ્ટ યુનિવર્સિટી દ્વારા ફેશન ડિઝાઇનિંગ જે શાખા ચાલે છે એનો પણ સ્ટોલ અહીંયા ત્યાંના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી વસ્તુઓનો સ્ટોલ પણ અહીંયા મૂક્યો છે આ પ્રમાણે અમે આ સાતમો સાહિત્ય ઉત્સવ રોટરી ક્લબ વિસનગર દ્વારા થઈ રહ્યો છે આપ સૌ વિસનગરવાસીઓને વિનંતી કે આ સાહિત્ય ઉત્સવનો લાભ લો અને અમને સહયોગ લો કેટલા દિવસ માટે આ ઉત્સવો યોજવામાં આવે છે અને સમય શું છે આ ત્રણ દિવસ યોજાશે બાર તેર ચૌદ સવારે નવથી રાત્રે સાંજે આઠ વાગ્યા સુધીનો આ કાર્યક્રમ રહેશે સૌ પ્રથમ તો અમારી વિસનગરની ખૂબ જ નામાંકિત એવી વિસનગર રોટરી ક્લબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેઓ આ ક્લબ દ્વારા વિસનગરની અંદર દરેક ફિલ્ડમાં અલગ અલગ પ્રોગ્રામ્સ કરી અને લોકો કામ થઈ રહ્યું છે આજે વિસનગરની અંદર સાહિત્ય મેળાનું ઉદ્ઘાટન થયું છે અને તેનું આયોજન એ રૂટરી ક્લબ ઓફ વિસનગર દ્વારા થયું છે હજારોની સંખ્યામાં અહીંયા બુક્સ લોકો સમક્ષ મૂકવામાં આવી છે આપણે સૌ જાણીએ છીએ કે આપણા ભારત દેશની સંસ્કૃતિ આપણા ગ્રંથો એ વિશ્વની અંદર લોકો એની પ્રેરણા લે છે અને જ્યારે સાહિત્યની અંદર વિસનગરમાં પણ સારું કામ થયું હોય એન્સ ક્લબ ઓફ ઇન્ડિયા ગુજરાતીની અંદર એટલે કે ગુજરાતી વિશ્વકોષની પ્રણેતા પણ અંદર અંદરથી એની શરૂઆત થઈ હોય ત્યારે આવો સાહિત્ય મેળો એ લોકો માટે ખૂબ ઉપયોગી થતો હોય છે નૂતન સર્વ વિદ્યાલયમાં આજે આ ઇન્ડોર હોલની અંદર સાહિત્ય મેળાનું આયોજન થયું છે એનું ઉદઘાટન હમણાં થયેલું છે આજે આ સાહિત્ય મેળાની સાથે સાથે અમારા વિસનગર તાલુકાની બહેનો દ્વારા ઉત્પાદિત ગૃહઉદ્યોગની ચીજવસ્તુઓનું પણ અહીંયા આગળ વેચાણ અને પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે સાકેજર પટેલ યુનિવર્સિટીના ફેશન ડિઝાઇન ડિપાર્ટમેન્ટ તરફથી પણ સ્ટોરનું આયોજન કરવામાં આવ્યું છે અને ગૃહ ઉદ્યોગની બીજી વસ્તુઓ પણ અહીંયા આગળ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે જેથી કરીને લોકો એ બહેનોને રોજીરોટી મળી રહે એના માટે ગૃહ ઉદ્યોગની વસ્તુઓ ખરીદી શકે અને સાહિત્ય માટે અહીંયા આવીને બુક્સ વાંચી શકે અને બુક્સ ખરીદી શકે આ એક આયોજન ખૂબ જ સારું છે આવી રીતે ફિટનેસ માટે પણ રોટી ક્લબ દ્વારા તાજેતરની અંદર મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે વર્ષ દરમિયાન દરેક સમાજ ઉપયોગી કાર્યો એ રોટરી ક્લબ ઓફ વિસનગર અને સાકાચંદ પટેલ યુનિવર્સિટી સંયુક્ત ઉપક્રમે થતા હોય છે અને જેનાથી વિસનગરની અંદર એક વાયબ્રન્સી આવી છે બાળકોની અંદર જે ટેલેન્ટ છે એ તો આપણે અકલ્પનીય છે અને એમાંય ખાસ કરીને અમારા વિસનગર તાલુકાના બાળકો એ સમગ્ર ભારત દેશને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે એ પછી સ્પોર્ટ્સ હોય સાહિત્ય હોય કે ડિબેટ હોય અને એ બાળકોએ આજે આ સાહિત્યના ઉત્સવના ઉદઘાટન પ્રસંગે પોતાની શક્તિનું પ્રદર્શન કરેલું છે અમારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અહીંયા મા સરસ્વતીની ઉપાસના કરી અને એ ગાયન ગાયું છે અમારી દીકરી અહીંયા આગળ ડિબેટમાં પુસ્તક વિષયો વિમોચનમાં માહિતી આપી છે અને અમારી બીજી વિદ્યાર્થીને યોગાસન કરી અને જેને હમણાં જ જિલ્લા લેવલે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે એણે પણ અહીંયા પોતાની શક્તિનું પ્રદર્શન કરેલું છે એટલે વિદ્યાર્થીઓની અંદર તો જેટલી પણ શક્તિ છે એ અકલ્પનીય છે અને એ શક્તિને બહાર લાવવાનું કામ એ આવા કાર્યક્રમો દ્વારા થતું હોય છે અને એને પ્લેટફોર્મ આપવા માટે અમે સદંતર પ્રયાસ કરતા રહીએ છીએ અને એનાથી અમારા વિદ્યાર્થીઓ આગળ વધી છે સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ વિસનગર કે ન્યૂઝ